બસ સુધારે તુમડું.
તાજા તાજા ધાણા નાખી દેવી શાક.
હમ કેવા મસ્ત થઈ ગયા ધાણા. બાજરીના બધા ઉપર તાજું તાજું માખણ. હે બા, હા, વાદળા ઉતાર્યા.
વાદળા ઉતાર્યા.
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો.
તો ગોળ દૂધીનું શાક બનાવ્યું.
તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં.
ગોળ દૂધીનું,
અને બાપુ કહે ગોળ દૂધીનું શાક બને.
ગોળ દૂધી છે. જુઓ,
ગોળ દૂધી, ગોળ દૂધી નથી, તુમડું થાય.
તુંબડું ન કહેવાય, ગોળ દૂધી.
તુમડું કહેવાય, દૂધી ન કહેવાય.
તુંબડું અલગ આવે. તુંબડાને ગળો હોય, વચમાં ગળું હોય.
એ આ તુમડું જ કહેવાય.
તાવો મરી જાય ને એને જરૂર પડે.
એને એનું શાક ન કરાય પાછું.
એનું કઈ શાક ન કરવાનું હોય,
એનું શાક ન થાય, આનું શાક થાય.
આનું કરાય.
હા, તુમડું જ કહેવાય એને. કાલ પાડ્યું હતું ને મિત્રો આપણે. બસ સુધારે તુમડું અડધું જાય ફાડી ગયું.
ટાઢું ટાઢું થઈ ગયું અત્યારમાં.
ટાટું બોલ બહાર જ પડ્યું હતું દાદરા. અને હમણે હે ને વીડિયો બનાવી મિત્રો recipe નો. અને કાલ છે ને મિત્રો આપણે તુંય છોડીને લાવ્યા હતા શેકવા, પડી રહી.
હા, લાવ્યા એમાં કલ કલ્પેશ ને માથું સડ્યું ને તુર પડી રહી. ભૂંદડા પેલા તગડવા ગયો, પછી આવીને હુઈ ગયો. વાળું ન કરી, સાંજે હુઈ ગયો.
કલ્પેશને અચાનક માથું દુખવા માંડી ગયું તે હુઈ જ ગયો.
હું તેમ જ કહું, કલ્પેશ હજી આયો ને ભૂંગળા તગડીને જાને જયંતી તને કીધું તો છે.
ભૂંગળા તગડવામાં તો એ બે ગયા. પછી હું
ઉંદરા આવ્યા હતા ગઈ રાતને તુરમાં તગડ્યા આમ બારા કાઢ્યા.
પછી હું બોટાદ બેસણામાં આવી.
મિત્રો આપણે હેને ચાકુ લઈ લીધું, બાન થોડીક મદદ કરે, ગાય ગા સુધારાઈ જાય ની બા.
હા
જાજુ નહીં, થોડુંક છે, એને ફટાફટ સુધારી નાખીએ એટલે શાક બની જાય. પછી શિરામણ કરીને જવા દઈ તુવેર વીણવા. પછી બપોર થાય તો ગાહડિયું નથી થતી. એમાં પારી પારી ને વાર બહુ લાગે ભાઈ.
હા, એક જ ગાંડી થવાની, આજના જ ભેગી થાય છે, પછી છીન છીન જ લેવાની.
ચાલો હવે ફટાફટ અમે સુધારી નાખીએ. ફાઇનલી આપણે હેને જો સુધારી નાખીએ તુમડો. કિશાલભાઈ ડિસ્કો કરે છે, ડિસ્કો કરે તે દેખાણા
તુમડું તુમડું આ આ હું આમ જો, આમ જો, આ કાકા એ શું સુધાર્યું છે આવડું? આ આમ જો તો જો, આમ જો,
એ ગાય નાખતા જા
આવું ક્યાં આવ્યું?
સીતાફળી ઢીંગો ગાય નાખતા જા.
લઈ લે, લાવો ટંકોરી બનાવી, ટંકોરી
એની ટંકો એવી થોડી મને ફૂકાવવું પડે તો તો વાગે.
બની આમાં આમાં.
હાલ લઈ લે ગાય નાખ.
ચાલો ખરેખર પેલા ક્યાં બનાવે છે ચા. ચા બની જાય પછી ચા પી લઈએ.
હા, હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચા બનાવી લેવી તે પી લેવી, ટાઈટ ઉડી ગઈ.
ચાલો મિત્રો, શિરામણ કરી લઈ, પછી એને recipe નો વીડિયો બનાવી થોડોક, પછી જવા દઈ તુરીનો.
ઘણા દિવસ બાદ recipe એટલે નહીં બનાવે તો છ સાત મહિના થઈ ગયા.
હા, ઘણો સમય થઈ ગયો recipe નો વીડિયો જ ન આવ્યો.
એવો પણ ટાઈમ જ ન હોય.
તુંબડાનો વીડિયો બનાવ્યો તો લગભગ વરા ઉપર થઈ ગયો.
પોર બનાવી તો ના રે.
કેવો બનાવવાનો?
પોર નહીં પરાય. ડાયરો ફાઇનલી જે બાય હને તો પેલું મૂકી દીધું હે ને હવે અંદર જે નાખવાનું હોય એવું નાખશે તેલ ને એવું બધું નાખે બા તેલ. હાલો આવી ગયા તુંબડાનું બટકું. હળદર આવી, હળદર. હાલો આવી મીઠું.
મરચું સડી જાય પીસ ના,
હા, મરચું હમણાં ચડી જાય ને પછી નાખવાનું હે.
સડી જાય ને પીસ ના, એટલે સારું સડી જાય. પાણી
કલ્પેશ ઘી ગરમ કરે ખાવાનું.
ઘી ખાવાનું છે, જો ઘી ગરમ કરી. હાલો જેને ખાવું એ આવી જાવ.
ડાયરો આપણે મસ્ત મજાનો ઘી ને ગોળ ને રોટલો ને છાન બધી કરી લીધું શીરામાં. બાય ને આપણે વીડિયો બનાવવાનો તો બાય મરચું નાખી દીધું. હમણાં જ એમને જઈને બતાવું. અને બા ને અત્યારે આવ્યા છે ધાણા લેવા, પ્રાકૃતિક ધાણા. બા ઝાકલ ભર્યો લાગે બા.
ઝાકળના પાંદડા ભર્યા બધા, તાજા તાજા ધાણા નાખી દેવી શાકમાં.
હમ કેવા મસ્ત થઈ ગયા ધાણા.
ધાણા હારા થઈ ગયા.
ના મિત્રો નિશાળે પતંગ ચગે છે.
ત્યાં શકે છે આજ હારા પતંગ દેકારો.
ચાર પાંચ આવી જાય તો આપણી ખેર ને રડી જાય મિત્ર, લેવા ના જવું પડે વેસારે. હા, પરબારી ખેર કરી નાખવાની. પવન આ બાજુ નો આવી જા હાન ક્યાં ધીમો ધીમો પવન આવે. હમ ત્યાં કદાચ તમને દેખાય તો દેખાય. અહીંયા સ્કૂલ રહી ને વંશિકાની જાય, આ રહી સ્કૂલ. આ એ સ્કૂલે ઉડે છે પતંગ. એ કાંઈ ખેઠ હતો ઉપર જાય છે બરાબર.
અત્યારમાં છોકરાને ટાઢી ની વાત હોય છે કે આવા મને
યારે પતંગ ના શોખીન હોય ને ટાઢી ન હોય. અમે તે પતંગ નો શોખ હતો ઉડાડવાનો. સવારમાં પાંચ રાત તો ખેર ને આગલી રાતે તો ઊંઘ જ ન આવે.
વેલા જાગી જવાય.
હા મિત્રો, હાલા જઈ ઘરે ને કેવું સડ્યું શાક જોતા આવી.
ધાણા લઈ લઈ લીધા ધાણા.
ધાણા તાજા તાજા. પતંગ ઉડાડવાની જાય ઢીંગુ? હે ઢીંગુ,
હે, પતંગ ઉડાડો,
ઓ પતંગ આવે અહીં ક્યાં પવન આવે?
આઈન કોઈ નહીં આવે.
પતંગ ઉડાડો તો સાહેબ પવન નથી બહુ.
પવન છે પણ ધીમો ધીમો છે.
પણ આઈન પર નહીં, ઓછા આવે.
ઢીંગુ ટાટા બાય બાય કરતા,
અધીર સડ્યા તો અધીર સડ્યા તો આવે.
ઢીંગુ ટાટા બાય બાય કરતા.
હમણાં ઠેઠ આઈન કોઈ ઠેઠ ઉડતી જ પતંગ.
ક્યાં હે પતંગ?
પતંગ
તો આ મોઢે
ક્યાં?
ઉડે ઉડે ઉડે.
આમ ઉડે, આમ જો જો આમ ઉડે.
પતંગ ફરે આઈન કોઈ આવે.
સીટી વળી ગયું વળી ગયું. તો દેખાણા દેખાણા જો દેખાણા. ક્યાં છે?
ટાટા ટાટા કે કે નાનું નાનું બાવલું જોવા જવાનું છે, બાવલું જોવા જવાનું.
હે ક્યાં છે ઢીંગુ? હે ઢીંગુ, બાવલું જોવા જવાનું. ચાલો મિત્ર, આપણે હે ને હાલા જઈએ ઘરે. એ આપણે તમને બતાવું recipe નો video. આમ તો recipe નો video તે ને પ્લસ આપણે શું કહેવાય વ્લોગ તે બંને એક હારે. બાપુ જાય આપણે દેશી જુગાર લઈને ગયા હતા દૂધ ભરવા. આથી બે કિલોમીટર થાય હળદર દૂધ ભરવા જવાનું સવારે. ડાયરો આપણે હે ને હવે શાક સડી દેવા આવી ગયું છે. મરચ બાય નાખી દીધું હતું ટેસ્ટ પૂરતું.
ઘા ઘા સડી જાય ને હાવ લાલ લાલ થઈ.
જાજુ મિત્રો કાંઈ ના હોય, આપણે ઓલું દૂધીનું શાક બનાવીએ ને મિત્રો, એ રીતના જ બનાવવાનું હોય, સાદું ને સિમ્પલ, એમાં બીજું કાંઈ હોય નહીં. મસ્ત મજાનું બની ગયું શાક. જો કેવું મસ્ત મજાના ફુગા થાય. હવે હે ને બાજુ સુધારે છે ધાણા.
ધાણા
અને હા મિત્રો, આપણે દૂધીનું શાક છે ને તુંબડાનું શાક તમે કુકરમાં કોઈ દિવસ નહીં બનાવવાનું. કુકરમાં બનાવો ને એટલે શાક ખાવાની મજા ના આવે, મીઠાશ જ ના આવે. અને કુકરમાં બનાવો ને તો એને ઢાંકણું ના ઢાંકવું, એમના ખુલ્લું રાખીને ઉપર થાળી અથવા બીજું કંઈક ઢાંકી ડીશ, એ રીતના બનાવશો ને શાક એટલે મજા આવશે ખાવાની. એટલે એકવાર શાક કરીને જોઈએ.
અમે તો દરરોજ દૂધીનું બનાવીને તો દરરોજ ભાવે એવું શાક દૂધીનું બને.
હા મજા આવે દૂધીનું શાક હોય ને એટલે ખાવાની મજા જ આવ્યા રાખે.
હા, મજા આવે દૂધીનું શાક.
એમાં પાછું દેશી ચૂલે હોય એટલે પછી કઈ ઘટે જ નહીં.
નહીં,
અને બાજરાનો રોટલો, આપણે રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો હોય ને જે મજા આવે ને એવી જ મજા આવે દૂધીનું શાક ને બાજરાનો રોટલો હોય ને.
એ દૂધ
એકવાર હે ને તમે ખુલ્લા કુકરમાં બનાવી અને શાક કરીને જોઈજો તમે. અને દૂધી હે ને હાવ કૂણી નહીં લેવાની, થોડીક મોટી થઈ ગઈ હોય ને એ દૂધીનું શાક બનાવવાનું.
ગઢી લેવાની, મોટી એવી લે.
શાક બને એક નંબર, કઈ ઘટે નહીં એવું.
કૂણી દૂધીનું શાક, કૂણી દૂધીનું શાક કડવું લાગે, સારું મીઠું ન લાગે.
હા, થોડીક જાડી થઈ ગઈ હોય ને એનું શાક મજા આવે ખાવાની.
એનું શાક
ઘણખરાના આપણા વીડિયો જોતા એમાં ઘણખરાને લગભગ દૂધીનું શાક ભાવતું નહીં હોય. અને આનું શાક છે ને કેવું લાગશે ને એ તમને આજ બપોરે કહીશ કેવું લાગે. એમ કે અત્યારમાં તો આપણે ઘી ને ગોળ ખાઈ લીધો, બપોરે બપોરા કરી ને તો એનો ટેસ્ટ જણાવી કેવું લાગે. તો હાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. આપણા દરહણ છે ને બધા ચેન્જ કરી નાખીએ, તુવેરના દરહણ પહેર લઈ પછી જઈ દઈએ આપણે તુવેર વીણવા. મસ્ત મજાનું શાક થઈ ગયું ને બાજુ નાખે ધાણા, ઘરના ધાણા
દેશી ધાણા.
ઘરના તાજા તાજા.
ફ્રેશ.
લ્યો.
ડાયરો આપણે પોણા ત્રણ થઈ ગયા છે ને ગાડી આપણે તુવેરની ત્રણ હતી, ત્રણે છે ને વહી ગઈ માર્કેટે. ને છે ને અહીં ફરે છે છાશ બધાને હે ને હવારે છાશ ફરે ને અમારે હે ને મિત્રો બપોરના છાશ ફરે, છાશ છાશ ફરે.
એવું નતું, બપોર છે ને સવારે મોડું થઈ ગયું હતું ને તો બાકી છાશ ફેરવા રહી હતું ને તો કે મોડું થઈ રહ્યું છે. પછી બપોર હવારે ન ફેરવી, અત્યારે મૂકી છાશ.
હવે હે ને મિત્રો આપણે ટેસ્ટ કરવાનો એટલે તુંબડાનું શાક કેવું બન્યું. પેલા ત્રણ બાદ બાજરાના બધા બનાવે છે, એક બે બનાવવાના ખબર,
હા, બે બનાવીને ખાઈ લેવા.
બાજરાના બધા ને તુંબડાનું શાક. તો આવી ગયા છીએ બપોરા કરવા ને જો નાખ્યું આપણે બાજરાના બધા ઉપર તાજું તાજું માખણ. હમ
બા ઉતારે છે ને, તાજું તાજું જ છે જો બા ઉતારે છે.
હા, બા માખણ ઉતારે ને આપણું જો શાક ઓલું શું કહેવાય ઓલા તુંબડાનું શાક.
તુંબડાનું શાક
બાપુ મૂળા હોતા ઉંબાળી આવી છે, ત્રણ ચાર મૂળા ઉંબાળી આવ્યા. હા હા, બસ કરતા જાજુ થઈ ગયું.
માખણ વધી ગયું, ખાઈ જા લઈને નાખું.
આમાં નાખી દે.
બાપુને વાઈટ કેમ નાખ માખણ? બા બધું ન નાખતો ને બાપુ નહીં ભાવે.
હા, બાપ આવશે ખરું, ઉધર આવશે.
<laughs> એ હમણાં ઘડીક રહે ને ત્યાં મિત્રો બધું ઉતરી ઉતરી જાય મારે તો.
એમાં મોકલી જાય છે, અંદર ઉતરી જાય, પી જાય રોજ.
હમ.
માનું સારું છે.
આમાં છે ને તીખું ન લાગે, માખણ નાખેલું
હા, મસ્ત લાગે છે, મને મસ્ત લાગે.
તીખું ન લાગે, મસ્ત નહીં.
એવું માખણ નાખ્યું એટલે તીખું ન લાગે?
મને બહુ મસ્ત લાગે છે, પણ ઉધરા આવે છે. મસ્ત લાગે માખણ.
શાક તીખું, એમાં તમે ઘી નાખી દો ને થોડુંક એટલે મોડું પડી જાય.
અમે હા, ચાલો કલ્પેશ, કેવું લાગ્યું?
મેં જ ખાધું જ નથી.
ટેસ્ટ કર. આપણે એટલો રોટલો લઈ લઈએ એટલે ડાબા હાથે ફાવે નહીં ખાતા.
હે, લાવ સાઈઝ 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 લાવ.
મસ્ત બન્યું હે મિત્રો. હમ
શાક અસલ બન્યું શું?
દૂધી કરતા મજા આવે ખાવાની.
દૂધીનું સારું લાગે ને તુંબડાની મજા આવે ખાવાની.
હમ બે ડાયરેક્ટ બોલો ગોળી ઊંધી વાળી સાઈઝ લેવા.
કળશ લેવા જવાનું છે.
હાલો, તમારી સાઈઝ લેવાની હે.
તાજી તાજી છાશ ને સવારનું તુંબડાનું શાક ને માખણ નાખેલો રોટલો ને જામો જામો છે બપોરામાં.
હાલો, આપણા વાત છે. હમ
હાલો, જેને કરવા હોય આવી જાય.
આખો વાટકો આવી ગઈ.
હાલો મિત્રો, માખણ વાળો રોટલો, દૂધ એટલે તુંબડાનું શાક, જામો જામો હે. સાંજના સવા છ થઈ ગયા હે ને સુરજ દાદા તો જો આથમી ગયા હે ને આપણે લઈ લીધી તપેલી. તપેલી હે ને લીધી હે આપણે તુવેરની શીંગું વીણવા શેકવા માટે. આમાં હારી હારી હે ને શીંગ લઈ લઈ શેકવા માટે. આમાં એ પોપટ ખાઈ ગયા હે. આવી આવ્યું હે ને મોટી મોટી તોડી લઈ શેકવા. તુવેર વીણી અને આવી ગયા ઘરે અને હમણાં હે ને શેકશું આપણે ગાય ને ભેંસ જોઈ. અત્યારમાં જો ઘડીક વારમાં મિત્રો વાદળછાયું વાતાવરણ થઈ ગયું. આછા આછા વાદળ થઈ ગયા, તરી રેખા બધી બાજુ છે ને. જોકે વરસાદ તો નહીં થાય, એમ ખાલી વાદળ થાય એની આગાહી છે. ચાલો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો.
વાદળા આવતા, વાદળા આવતા.
હે બા, હા, વાદળા ઉતાર્યા. નાના રે સારું, હેઠે ના આવે સારું.
હેઠા નો આવતા ને ન્યા ભલે રહેતા તો ઓલા હેઠા નો આવતા,
હેઠે આવે છે ને તો બધાને ખેડૂતનો જીરું ને ઘઉં ને શેણા, શું કે ઘઉં ને બહુ ન વાંધો આવે, શેણા ને એટલે એને બધાને જીરું ને એને થોડુંક કેવરાવ નુકસાન થાય, એટલે નાન્યા છે ને એ બરોબર છે, હેઠે નથી જરૂરી આપણે.
નુકસાન ન્યા રહી ગયા.